અમે ટિકિટ થોડા જણા આગળ પાછા થઈ ગયા એટલે અમુક ટિકિટ લેલી અમુક નોંધ લીધી અમારે લેવાની હતી ને અમે લઈને સીધે અંદર ગયા અને પછી સીધું ફોટા પાડવાનું ચાલુ કરી નાખ્યું મારા ભાઈ ને ફોટા પાડવાનો બહુ શોખ હતો એટલે ફોટા પાડવાનું ચાલુ કર્યું અને ચાલુ કરીને પછી ઘડીક એટલે બે ગોળીઓ ફૂટી ને બે ગોળીઓ ફૂટી એટલે અમને એમ લાગ્યું કે ફટાકડા ને એટલે ઘડીક ઘડીક થઈને બધા ઓરાવી ગયા આતંકવાદી ને પછી બધા ઉપર ગોળીઓ મારવા માંડ્યા એટલે બધા ભાગવા માંડ્યા ને મારા ફય ની બધા ભાગી ગયા હતા ને હું ખાલી હું મારા ફય ને પુવા અને મારો સ્મિતભાઈ